હેલો, નમસ્કાર, સ્વાગત છે. આજે આખો પરિવાર ગોંડલથી રાજખેરવા બોડેલી અમે જઈ રહ્યા છે. ઇકોની અંદર બેઠા છે અને હવે ગામડે આટો મારવા જઈએ છીએ. મારી બાજુમાં મમ્મી છે, સામે મારા વાઈફ છે ને ફેમિલી આખી. અત્યારે અમે બસ સ્ટેન્ડે જઈ રહ્યા છે. તો આપણે બસ સ્ટેન્ડે પહોંચી, ગોંડલ બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છે. તો આપણી બસ તો હજી 8:30, 8 વાગ્યાની આજુબાજુ છે. તો અત્યારે થોડાક વહેલા આવી ગયા છે, થોડીક ખરીદી કરવી છે એટલે. તો ખરીદી કરીને પછી બસનો ટાઈમ થઈ જાય એટલે બેસી જવાનું છે. રિઝર્વેશન કરી નાખ્યું છે. ને હવે ચાલો, આપણી બસ આવી ગઈ અને અમે બેસી પણ ગયા. તો 8:20 થઈ ગઈ છે. તો અંધારું થઈ ગયું છે, બધા પેસેન્જર પોતપોતાની સીટ લઈને બેસી ગયા છે. તો હવે ઉપડીએ બોડેલી તરફ અને હોટલનો બ્રેક આવશે ત્યાં પાછા વિડીયોમાં મળશું. તો અત્યારે આપ જોઈ શકો છો બ્રેક આવી ગયો છે ને હોટલે બધી બસો, પ્રાઇવેટ, સરકારી બધા પેસેન્જરો અત્યારે ચા પાણી કરવા ઉતર્યા છે. તો અત્યારે આ એક બસ પડી છે, તો અહીંયાથી આપણી બસ તરફ આપણે જશું. તો તે પહેલાં થોડોક નાસ્તો લઈ લઈએ. તો અહીંયા પાવભાજી અત્યારે એક ડીશ લેવી છે. તો ભાઈને કહી દઈશું કે ભાઈ પાવભાજી એક ડીશ આપી દો. તો એક ડીશ પાવભાજી લઈ લઈએ છે. તો એક ડીશ પાવભાજી લઈ લીધી. તો આપણી આ બસ છે, સામે વાછરડ ઊભું છે ત્યાં, એ લાલ બસ આપણી જ છે. તો આપણી પાવભાજી રેડી થઈ રહી છે અને ડુંગળી. તો ફાઇનલી અમે ગામડે પહોંચી ગયા છે. રસોડાથી શરૂઆત કરી છે. તો અત્યારે હવે આ ઘરની કામ સાફ સફાઈ ચાલુ છે. પ્રિન્સભાઈ તો એવામાં જ રમવાનું ચાલુ કરી દીધું. અને આ મારો બેડરૂમ છે, આ મારી બહેનોનો છે અને આગળ આપણે આ ઓસરી છે. મારા બેન અત્યારે સાફ સફાઈ કરી રહ્યા છે. આ બાઇક આપણું બહાર કાઢી નાખ્યું છે. તો અહીંયા નાની એવી ઓસરી છે અને અત્યારે હવે આપણે ધાબા પર ચડશું. તો ચલો ધાબા પર જોઈએ અને ગામડાનો નજારો તમને બતાવું, મારું ગામ કેવું દેખાય છે. અત્યારે સવારના વાગ્યા છે લગભગ 7. તો અત્યારે આપણે હવે ઉપર ચડીને ગામડાનું વાતાવરણ કેવું છે તે જોઈશું. અને બધી ફેમિલી ઉપર ઘર પર ચડી ગઈ છે. તો આપ જોઈ શકો છો, સુંદર, સ્વચ્છ, એકદમ સુંદર નજારો આપણે જોઈ શકો છો. આ બાજુવાળા ભાઈનું ઘર છે તે વાવાઝોડામાં પડી ગયું છે. બધા નળિયા બિચારાના પડી ગયા છે.
તો અત્યારે આપ જોઈ શકો છો વાતાવરણ જુઓ, એકદમ ગ્રીનરી છે ગામમાં. તો ગામનું વાતાવરણ અલગ જ હોય છે સિટી કરતાં. તો આપ જોઈ શકો છો આ મારા ઘરના ધાબા પર અત્યારે હું ઊભો છું અને સામે એક ડુંગર દેખાય છે, એ પાવાગઢ તરફ જાય છે. એ ડુંગર પાવાગઢ નથી, પણ એ જ પર્વતમાળાની લાઇનમાં જ પાવાગઢ પણ આગળ આવે છે, લગભગ અહીંયાથી 40-35 કિલોમીટર. તો અમારું ઘર અત્યારે તૈયાર થયું છે, હજુ તો કલર કામ બધું બાકી છે. તો આપ જોઈ શકો છો એટમોસ્ફિયર ગામનું એકદમ સુંદર અને મજા આવે એવું છે. તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો આ અમારું ગામ છે, જોઈ શકો છો આપ. તો વર્ષમાં 1થી 2 વાર ગામડે આવવાનું થાય છે, બાકી તો બહાર જ રહીએ છીએ.